આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યો દીકરીની વિદાયના નથી, પણ દીકરી કરતાં પણ વધુ લાડકી બનેલ ત્રણ શિક્ષિકાના વિદાયના છે. વાત છે પઠામડા શાળાની કે જે ત્રણ શિક્ષિકાની બદલી થતાં શાળામાંથી વિદાય લેતી વખતે શાળા પરિવાર, શિક્ષકો સાથે વાલીઓ આંખના આંસુ રોકી ન શક્યા, તો બીજી તરફ બાળકો તો જાણે પોતાની માને વળગી પડે એમ ત્રણ શિક્ષિકાને મળીને રડી રહ્યા છે. આ દ્રશ્યો કંઈ એમના એમ નહીં જ બન્યા હોય. શાળામાં શિક્ષિકાઓએ શિક્ષણની સાથે કેટલી લાગણી અને હૂંફ આપી હશે. સાચા અર્થમાં શિક્ષિકા શિક્ષક નહીં પણ શાળામાં મા બનીને શિક્ષણ આપ્યું હશે એ વાતનો ક્યારેય ઇનકાર ન કરી શકાય. પઠામડા શાળામાં જાગૃતિબેન પંડ્યા, નેહાબેન પટેલ, વિદ્યાબેન પરમાર દશકો પસાર શાળામાં કરી દીધો હતો. શાળામાં ટોટલ સંખ્યામાં સાહીઠ ટકા સંખ્યા દીકરીઓની છે, જે આ બહેનોને આભારી છે. પછાત ગણાતા ગામમાં આટલી મોટી સંખ્યા દીકરીની હોય એ કંઈ નાની મોટી વાત નથી. શાળા અને ગામ સાથે સંબંધ દિલના રાખતી ત્રણેય શિક્ષિકા માટે શાળાના બાળકો પોતાના બાળકો સમજીને રાખ્યા હતા. ભણવામાં વીક બાળકો માટે અલગ શિક્ષણ આપીને બાળકોના ભવિષ્યની ચિંતા આ ત્રણ શિક્ષિકાઓ કરતી હતી. વિદાય બાદ બાળકો રડતા રડતા ઘેર ગયા અને મોટાભાગના બાળકોએ રાત્રે જમ્યા પણ નહોતા, કારણ કે શિક્ષકો તો નવા પણ આવશે, પણ જેની સાથે લાગણી બંધાઈ ગઈ છે એ પોતાના લાડકા ગુરુ ક્યાંથી આવશે એ સવાલ સવામણનો બની ગયો છે. વિદાયની વસમી વેળા ગંભીર હોય છે. બાળકો તો રડ્યા, પણ સ્ટાફ રૂમ છોડવા આ ત્રણ શિક્ષિકા તૈયાર જ નહોતી, કારણ કે શાળા સાથે આત્મીયતાનો સંબંધ હતો. છતાં નોકરીના નિયમ મુજબ શાળા પરિવારે ભારે હૃદયે ત્રણ શિક્ષિકાઓને વિદાય આપી અને તેમના ઉજ્જવળ જીવનની શુભેચ્છાઓ આપી હતી.
કાલે અમારી સ્કૂલમાં વિદાય કાર્યક્રમ હતો. તેમાં અમારી ત્રણ બુન બીનો ગઈ હતી. તેમાં સૌથી મોટા નેહાબેન હતા અને તેમનાથી નાના વિદ્યાબેન અને તેનાથી નાના જાગૃતિબેન હતા. વિદ્યાબેન અમારા ક્લાસ ટીચર હતા. તે અમને ખૂબ જ સારું ભણાવતા. અમને તે ખૂબ જ યાદ આવતા હતા અને તે તે અમને ખૂબ જ, નેહાબેન અમારે અંગ્રેજી વિષય લેતા અને વિદ્યાબેન અમારું ગુજરાતી અને સામાજિક વિજ્ઞાન લેતા. તે અમને ખૂબ જ યાદ આવે છે. અમે કાલે ખાવા પણ નહોતું ખાધું, કારણ કે તે અમને ખૂબ જ યાદ આવ્યા અને કાલ રાતે હું ખૂબ જ રોઈ હતી.
સારું લાગતું હતું ને હાલ દુઃખ થાય છે કે અમારી શાળામાંથી બહેનો વિદાય લઈને જાય છે. અમને જેવો ઘરે પ્રેમ મળે તો એવો જ અહીં સ્કૂલમાં પ્રેમ મળે છે. જેવો જેવી મારી મા મને સાચવે એવું મારી બહેનો અમને સાચવતી હતી. અમને ખૂબ દુઃખ થાય છે કે બહેનો વિદાય લઈને જઈ રહી છે એટલા માટે. કાલે અમારી શાળામાં વિદાય હતી. વિદાય વખતે અમને ખૂબ જ દુઃખ થાય છે કે અત્યારે પણ અમારું દિલ માનતું નથી કે વિદાય હતી.
મારા બેન જ્યારે ચીલી બીજા રૂમ બીજે જાય છે, મને ગમતું નથી.
કેવું ભણાવતા હતા તને?
સરસ ભણાવતા હતા મને, ખૂબ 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 ભણાવતા હતા, સરસ ભણાવતા હતા. અમને અમને ગમતું હતું ખૂબ. હવે બીજે જ છે ખૂબ. હવે દી ગતું ગમતું નહીં.
અમારી પઠામડા પ્રાથમિક શાળામાં આજે જાગૃતિબેન, વિદ્યાબેન, નેહાબેનની બદલી એમના વતનમાં થયેલ હોવાથી શાળા પરિવાર દ્વારા અને એસએમસી પરિવાર દ્વારા વિદાયનું આયોજન કરવામાં આવેલું હતું. આ બહેનોએ એટલી નિષ્ઠાથી, ખંતથી, મહેનતથી કામ કર્યું છે કે એમને પોતાને સારી જગ્યા મળી હોવા છતાં પણ બદલીની જગ્યાએ જ હાજર થવા માટે એ રાજી નહોતા અને જ્યારે છેલ્લો ક્ષણ હતો ત્યારે એમણે એમના સ્ટાફ રૂમમાંથી પણ તેઓ બહાર નીકળવા માટે અમારે મથામણ કરવી પડી અને તેઓ બહાર નીકળવા માટે પછી મોડ મોડ નીકળ્યા અને શાળા પરિવાર અને અમે ગામ લોકોએ એમને જે વિદાય આપી છે એ ક્યારે અમે ભૂલી શકીએ એમ નથી. અને બહેનોએ જે કામ કર્યું છે એ કામની અમે ક્યારેય ખોટ પૂરી કરી શકીએ એમ નથી. એટલે આવી બહેનો દરેકને મળે એ જ અમારી ખૂબ ખૂબ પ્રાર્થના છે.
ગઈકાલે પઠામડા પ્રાથમિક શાળાની ત્રણ શિક્ષિકાઓની બદલી થઈ છે. એનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો અને વિદાય વેળાએ એવા દ્રશ્યો સર્જાયા કે ખરેખર આવું ક્યારે મેં વિચાર્યું ન હોય. અમારા બાળકો વધારે આંસુ રડતા હતા, ક્યાંક વાલીઓની આંખોમાં આંસુ હતા તો ક્યાંક શાળા પરિવારના શિક્ષકોની આંખોમાં આંસુ હતા. જે શિક્ષિકાઓ અહીંથી વિદાય લઈને જઈ રહી હતી એ શિક્ષિકાઓએ ખરેખર કેટલો બાળકોને પ્રેમ આપ્યો હશે. એ શિક્ષિકાઓને પણ ખરેખર બાળકની માતાઓ બની હશે અને ત્યારે જ બાળકોને આટલા બધા હૃદયસભર દ્રશ્યો સર્જાય. રાત્રે અમે ઘણી બધા શિક્ષકો બાળકોનો વાલીઓનો કોન્ટેક્ટ કર્યો. મેં પોતે શાળાના એસએમસી અધ્યક્ષ તરીકે, તો બાળકો રાત્રે ભૂખ્યા પણ સૂઈ ગયા હતા. આજે શાળાની સવારે મુલાકાત લેતા કેટલાક બાળકો બિલકુલ નિરાશાજનક જોવા મળ્યા હતા. મેં બાળકોને આશ્વાસન પણ આપ્યું છે કે આપણે નવા શિક્ષકો આવશે અને સરકારના જે કંઈ નીતિ નિયમો હોય એ પ્રમાણે એમની બદલી થઈ છે. પણ ખરેખર એના ઉપરથી ખ્યાલ આવે છે, મારા પ્રાથમિક પઠામડા પ્રાથમિક શાળાની અંદર પંચાવન ટકા દીકરીઓની સંખ્યા છે અને દીકરીઓની સંખ્યા વધુ કરવા માટે આ શિક્ષિકાઓનો મહત્ત્વનો ફાળો રહ્યો છે. હું એ શિક્ષિકાઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જે કંઈ શાળાની અંદર અહીંથી ગયા છે એવો જ પ્રેમ અને એવા જ શિક્ષકો અને એવો સ્ટાફ ને એવું ગામ એમને મળી રહે એ જ મારી ભગવાનને પણ પ્રાર્થના છે.